હાલો ગાઈસ, તો જય મા સોનલ. આપણે આજે તો સન્ડે ને આપણે ઉઠ્યા આજ જરીક અહીં મોડા, કંઈ ઉઠીએ ટાણે નથી ઉઠ્યા છ વાગે. આજ જરીક અહીં દી ઉગે ગયો ને એટલે વાગે આપણે ઉઠ્યા હાથ હાડા હતી. તો બધાને રામ રામ સીતારામ. હાલો તમને દીનો નજારો દેખાડીએ. જોવો સુરજ દાદા નજારો કંઈક આવો છે અથાણામાં. તો જો આવો કંઈક નજારો આવે છે એટલેથી દેખાડીએ. જો આપણે ઝૂમ કરીને દેખાડતા ને હાલો મળીએ આગળ આગળ વીડિયો બિનારી. જો જો આપણા ગામડાનું આવા કી કે ગામડા જો એને ચાર વાગે ઉપરથી દેખા ઉપર વ્યા જઈએ. જો ઝાકર આવી હો આપણી અહીં ખેતરુમાં ને. જો અહીં ઝાકર આવી ખેતરમાં. હવે જો અહીં નજીકથી દેખાડે તમને. જો બાકી આ ગામડા હા કેવા હે. તો હાલો આગળ આગળ બન્યા રહ્યો વિડીયોમાં, આગળ આગળ મળીએ હવે. બસ તો આપણે હવે ઘરે નીકળી ગયા. હવે આપણે જવાનું હોય મોરલા આવ્યા તેને ભગાડવા ખેતરમાં. આપણે કાંઈ વીડિયો ખેતર સુધી ન જોઈ તો હાલો ન જઈએ. પછી આગળ આગળ કિનાક જાય, આગળ કીધું નથી આવે ને પછી જો ટાઈમ મળી તો આપણે કીધું બહાર જવાનું હોય તો ગામમાં ને ગામમાં કાંઈ બીજે આવીને જ જવાનું. જો આમાં ખૂટી આવી બા. જોવા એટલે જાકર આવીને ત્યાં ભાઈ હા મેં કેવી રહ્યું કરે ગા. જોઈને રસ્તો સીધો. જો સુરજ દાદા હે દેખાવા જરો. જો સવાર સવારનો નજારો અલગ હોય. તો જો આપણે જઈએ વાડી સીધા. તો જો અહીં જંગલ વિસ્તાર છે આપણે કિંદરખેડા ગામનો. બાવરું છે એટલે જંગલ જ કહેવાય ને. ગીર જેવું નથી પણ નાનકડું છે અહીં બાવરું થોડાક. તો હાલો મળીએ હવે ખેતરમાં જઈને. એટલે આગળ આગળ વીડિયો બનાવી દો, આગળ આગળ મળીશું હવે. બસ તો આપણી ગાડીમાં આગળ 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 વીડિયો બનાવી આગળ આગળ મળીએ. બસ તો આપણે ખેતરમાં પુગા ડેલો અંતર કરીએ ક્રોસિંગ. તો આપણે ખેતરમાં પુગા ડેલો ક્રોસિંગ કરી લીધો. હાલો સવારે મેં તમને ઘઉં દેખાણા કેવા થયા. તો જો હવામાં એ કાવા ઘઉં હે તમને દેખાણા. જોવા એને ને આ કોરા ગાજર એ દેખાડવાની કંઈ જરૂર નથી. ને જો ઉપર હે સુરજ દાદા. જો ચાલો મળીએ હવે આગળ વીડિયો બનાવી જો. હવે ઘરે જઈએ ત્યારે મળીએ આગળ આગળ. ગાઈસ, તો હવે આપણે ખેતરમાં જ જઈએ હવે ઘરે. જો આ ગાડીમાં આપણે પૂગા ગયા. જો નાનો રસ્તો હોય નહીં. તો હાલો હવે મળીએ આપણે આગળ આગળ વીડિયો બનાવી જો. આપણે જો ખેતરમાં નીકળી ગયા ઘેર. તો જો અહીંયા વેકરો ને આ કોરાય વેકરો ને આપણે જવાનું સીધું. તો હવે મળીએ ઘરે જઈને તમને મળીએ. ગાઈસ, તો આપણે ઘરે આવી ગયા ને આરામ કરીને મળીએ હવે બપોર પછી ચા ટાણે. તો વાગી રહ્યા અટાણે હવા અલા બપોર પછી સાડા ત્રણ ને આપણે ચા પીવા બે ગયા. તો ચા પીને મળીએ હવે. ગાઈસ, તો આપણે ચા પી લીધું ને એ બધા બેઠા ને હવે આપણે આગળ આગળ વીડિયો બનાવ્યો, આગળ આગળ મળીએ. ગાઈસ, તો આપણે ચા પી લીધું ને થોડીક વાર વાંચવાની ચોપડી. તો હાલે ચોપડી વાંચી આગળ મળીએ. તો કંઈક આવી ચોપડી છે ને આપણી વાંચવા બે ગયા, હમણાં આવે એક્ઝામ એટલે. તો જો પ્રશ્ન દેખાતો જ છે તમને, માઇક્રોસોફ્ટના સ્થાપકનું નામ જણાવો. તો બિલ ગેટ્સ તેના સ્થાપકનું નામ છે. બીજું, કમ્પ્યુટરમાં કોઈ પણ શબ્દની લંબાઈ શેમ માપવામાં શેમાં માપાય છે? બીટમાં. તો એવા પ્રશ્ન. તો હાલો માપ આપણે હું માપી હું વાંચી લે, વાંચીને મળીએ. તો આપણે ચોપડી વાંચી વાંચી લીધી. અહીંયા આપણે બાગા પાકી નાતો બેઠો જો અહીંયા. તો આપણે ઘરે આવતા નાતો કીર્તન ગાવાના તો જો આ તો બેઠા.
કૃષ્ણ ભગવાનની જય. નંદ બાવાને માતા જશોદી ભરે, મારી મારા હાથ નહીં હલે. પછી સોના રૂપાના વાસણ મગાયા, મારી કહની થાળી રહી ગોકુળમાં.
બોલો.
કૃષ્ણ ભગવાનની જય. પછી છપ્પન ભોગ ભગવાનને ધરાય છે. કૃષ્ણ ભગવાનને છપ્પન ભોગ ધરવામાં આવે. માખણ મિશ્રી રહી ગોકુળમાં. કૃષ્ણ ભગવાન માખણ બહુ વાલો ને એ ગોકુળમાં રહી મિશ્રી. માતા જશોદી સાંભળે, નંદ બાવાને માતા જશોદીમાં સાંભળે. બરાબર. કૃષ્ણ ભગવાન કરતા હરતા ભગવાન કૃષ્ણ કૃષ્ણ છે, બીજો કંઈ નહીં. કૃષ્ણ ભગવાનનું સ્મરણ કરો નહીં, સારા સમય ભગવાનને ભજન કરો ભાઈ. કૃષ્ણ ભગવાન કૃષ્ણ કરતા હરતા છે, બરાબર ને? કૃષ્ણ સિવાય કોઈ છે નહીં. તમે બધે ઉઠે નહીં કૃષ્ણ ભગવાનના એટલી બોલો કે રે કૃષ્ણ ભગવાન, મારા મારા મનથી મારા મનથી મારા સર્વ કર્મ આપણા શરણમાં અર્પણ કરવામાં આવે. તમારે કંઈ વાંધો ના આવે, બધું બહાર ઉપર લે. તમે નીકળ્યા નીકળ્યા, હા ફ્રી ફ્રી. તમારે એટલી ઉઠીને કેવું છે કે હે કૃષ્ણ ભગવાન, મારા સર્વ કર્મ આપણા શરણમાં અર્પણ કરવામાં આવે. એટલે ભગવાન સ્વીકાર કરે. પણ આપણે બોલવું બોલવું છે ને મોઢામાંથી, એટલે તમે નીકળ્યા, ભગવાન બધે બહાર ઉપડે રાખે, જડે રાખે. તમારે કંઈ કરુણ આપણી રીતે બોલું કે હે ભગવાન, હે દ્વારકાધીશ, હે રણછોડરાય, માખણ ખાવાવાળા કૃષ્ણ ભગવાન, તમારે જે હો જે હો, અમારું સારું કરજે ભાઈ, અમારું ધ્યાન રાખજે. બરાબર ને? આ બધી ભગવાનની પ્રાર્થના કરવી તો માને ઈ. બરાબર ને?
હમ
મારા હાથ હાલે કીર્તનમાં, કીર્તન આવડે કરે, હાથ ના હાલે ને.
બીજું બીજું પડતે બીજું આવડે છે કે પેલું.
ગાઈસ, તો આપણે હે ને આતા મારે કીર્તન ગવરાયું, બહુ મજા આવી. તમને વીડિયો જોવાની મજા આવી જાય, કીર્તન ભરવાની મજા આવી. રાધે ગોવિંદા એવું કંઈક હતું કૃષ્ણ ભગવાનનું. ને હવે આપણે આમ નીકળે આપણી વાડીએ મોરલા ચોખલું જેવા જોવા ધ્યાન રાખવા. જો અમે ભૂંડડું સામેથી જો માં બિચારું, જો આખો હજી ટોરો આવે, જો વ્યા ગઈ. બસ, તો આપણે આવી ગયા હવે એમ રસ્તો. જો હમણાં રસ્તો જાય ને હમણાં રસ્તો જાય, આપણે આમ જવાનું હોય. ને આજનો આપણો વીડિયો લગભગ ખેતરમાં પૂરો થાય, કે આપણે એના એનાથી બહાર જવાનું હોય તેવી શક્યતા રહી છે. ખેતરમાં લગભગ પૂરો ખેતરમાં થાય. તો જોવા નાનો રસ્તો હોય નહીં જવાનો. હાલો તમને જો બહાર દેખાડે. તો જોવા આવે કે ખેજા બહાર અહીં નહીં. સામે આપણે એરટેલનો જે ટાવર હે ને મારા જીઓનો હે, એરટેલનો. આપણે હવે જવાર જઈને નીકળી ગયા. ને ગાઈસ, તો આપણી પાસે બે બે ફોન હે આજ ભેગા. જો આ એકમાં આપણે વીડિયો ચાલુ હે ને એક આઈફોન સિક્સટીનો, સિક્સટીન પ્રો. તો આપણે નીકળ્યા ગયા નહીં. જો અહીંયા જંગલ આપણે અમારી પેલી ક્લિપમાં દેખાડી જ દીધું હતું. ઓલું આ નો કહીએ જુનાગઢમાં ઓલું ગીરનું જંગલ, એને બદલે આ પોરબંદર જિલ્લાના કિંદરખેડાનું જંગલ. જો અહીં નહીં જઈએ હવે આપણે. ગઈસ, એક વાત કાં માથી જોવાય નહીં, મંડી ઊંચી ઊંચી છે ને આ કોરા ગધેડીને હેઠી હેઠી આવે જોવાય નહીં. તો હાલો મળી આવે ખેતરમાં જઈને. તો આપણે આપણા ખેતરમાં આવી ગયા ને કાંઈ હજી મોરલો ન કાંઈ આવ્યું નથી આપણા ખેતરમાં. તો જોવાય નહીં આપણું ખેતર ને આજે તો હું ક્યાં ઓલું ઢાકલું થઈ ગયું હોય ને કંઈ જો ખબર નથી પડતી. સુરજ દાદા પર જો ઝાખા દેખા અહીંયાથી, સારો ઝૂમ સેટ કરીએ. જો ઝાખા દેખાય અહીંયાથી સુરજ દાદા. આજે ઢાકલું થઈ ગયું ને એનું. તો હાલો હવે મળીએ આગળ આગળ વીડિયો બનાવી લીધો. ગાઈસ, તો અહીંયા જે આપણી ચાર સાયર પડી, જો કોઈને જોતી કોમેન્ટ કરજો, વેચવાની છે હો. ને અહીંયા છે આપણે રીંગણા ને બકાલું ને એવું હોય, ધાણા ને ને હાલો આગળમાં થોડાક યાર મકાઈ કરી એ પણ દેખાડીએ તમને. તો જો આમાં મકાઈ ને ઘઉં બે થોડાક વાં સુધી ભેગા કર્યા બે મિક્સમાં. આ એક ક્યારો જેવો હે, બાકી આમાં જો સિંગલ મકાઈ જ છે.
જો અહીં સિંગલ મકાઈ છે સ્પેશિયલ. જો અહીં આમ આમ સિંગલ જ છે. આપણા બળદું બાંધ્યા ને બે બે રેકડા છે જો, ને આપણી નારિયેળી છે જો આ રહી આંબો. ચાલો હાલો બિનારી આગળ મળીએ. તો હાલો ગાઈસ, તમે વીડિયો કરીએ પૂરા. આવતીકાલે નવો વીડિયો આવી જાય, કેમ કે આજે આપણો વીડિયો ખેતરમાં પૂરો થાય એટલે હાલો આવતીકાલેનો વીડિયો સાથે મળીએ. જય મા સોનલ, આવતીકાલે મળીએ.